આપણે વર્ગની વિવિધ રીતો જોઈ, પણ આજે આપણે બે આંકડાની કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવો છે તો એ આપણે આ પદ્ધતિથી જોઈ શકીશું. સપોઝ આપણે બત્રીસ થર્ટી ટુનો વર્ગ કરવો છે તો થર્ટી ટુના બંને આંકડા એટલે થ્રી અને ટુ બંનેનો વર્ગ પાસ પાસે બે આંકડામાં લખો. ત્રણનો વર્ગ જીરો નવ, બેનો વર્ગ જીરો ચાર. હવે એની નીચે આ બંને સંખ્યાનો ગુણાકાર બે વડે ગણો. ત્રણ દુ છ ગુણ્યા બે એટલે બાર, એની પાછળ શૂન્ય મૂકી દો એટલે કે એકસો વીસ, એ આમાં ઉમેરી દો એટલે એક હજાર ચોવીસ તમારો જવાબ. સપોઝ તમારે ફોર્ટી એટનો વર્ગ કરવો છે તો ચારનો વર્ગ સોળ, આઠનો વર્ગ ચોસઠ. હવે ચાર અઠા બત્રીસ દુ ચોસઠ એમાં ઉમેરવાના છે પાછળ મીંડું મૂકીને, એટલે છસો ચાલીસ આમાં ઉમેરી દો એટલે બે હજાર ત્રણસો ચાર આનો જવાબ. હવે આ જ પ્રમાણે તમારે તેતાલીસનો વર્ગ કરવો હોય તો ચારનો વર્ગ સોળ, ત્રણનો વર્ગ બે આંકડામાં જીરો નવ, અહીંયા પહેલેથી મીંડું મૂકી દો, ચાર તેરી બાર દુ ચોવીસ આમાં ઉમેરી દો એટલે ખરેખર બસો ચાલીસ ઉમેરી દો. નવના નવ, ચારના ચાર, છ ને બે આઠ, તો વન એટ ફોર નાઇન આનો જવાબ. સપોઝ છપ્પનનો વર્ગ કરવો છે તો પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, અહીંયા શૂન્ય મૂકી દો, પાંચ છત્રીસ દુ સાઠ, સાઠ અહીંયા મૂકી દો, પાછળ મીંડું તો છે જ, તો છના છ, ત્રણના ત્રણ, છ ને પાંચ અગિયારનો એક, વધી આવી બે ને એક ત્રણ. તો આમ આપણે કોઈ પણ સંખ્યાના વર્ગ. હવે આ પ્રમાણે તમારે થર્ટી એટનો વર્ગ કરવો છે તો ત્રણનો વર્ગ જીરો નવ, આઠનો વર્ગ ચોસઠ, અહીંયા ઝીરો મૂકી દો, ત્રણ અઠા ચોવીસ દુ અડતાલીસ ફોર્ટી એટ અહીંયા ઉમેરી દો, ચારના ચાર, આઠ વત્તા છ ચૌદનો ચોગડો વધી એક, નવ ને એક દસ ને ચાર ચૌદ. આ લોજિક પ્રમાણે કોઈ પણ સંખ્યા લો તમે. સપોઝ સેવન્ટી ફોરનો વર્ગ કરવો છે, સાતનો વર્ગ ઓગણપચાસ, ચારનો વર્ગ સોળ, અહીંયા શૂન્ય મૂકી દો, સાત ચોક અઠ્યાવીસ દુ છપ્પન, અહીંયા ઉમેરી દો, છના છ, છ ને એક સાત, નવ ને પાંચ ચૌદ, વધી એક, ચાર ને એક પાંચ. આ તર્કની ભૂમિકા પર તમે બે આંકડાની કોઈ પણ સંખ્યા લ્યો. સપોઝ એટી ફોર, તો આઠનો વર્ગ ચોસઠ, ચારનો વર્ગ સોળ, અહીંયા જીરો મૂકી દો, આઠ ચોક બત્રીસ દુ ચોસઠ આમાં ઉમેરી દો, છ ના છ, ચાર ને એક પાંચ, છ ને ચાર દસની શૂન્ય, વધી આવી એક, છ ને એક સાત. આ જ તર્કની ભૂમિકા પર તમે સેવન્ટી સિક્સનો વર્ગ કરો તો સાતનો વર્ગ ઓગણપચાસ, છનો વર્ગ છત્રીસ, અહીંયા ઝીરો મૂકી દો, સાત છક બેતાલીસ દુ ચોર્યાસી, એટી ફોર. આમાં ઉમેરી દો છ ના છ, ત્રણ ને ચાર સાત, નવ ને આઠ સત્તર, વધી એક, પાંચ હજાર સાતસો ને છોતેર. તો બે આંકડાની કોઈ પણ સંખ્યા માટે આ નિયમ ચાલે છે. અહીંયા આપણે પચાસની નજીકની, સોની નજીકની સંખ્યા માટેના નિયમો તો છે જ. માનો કે સેવન્ટી એટ છે તો ફરીથી એક ચેક કરી લઈ. સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, પાછળ શૂન્ય મૂકી દો, સાત અઠા છપ્પન દુ એકસો બાર, એકસો બારમાં ઉમેરી દો, ચારના ચાર, છ ને બે આઠ, નવ ને એક દસના શૂન્ય, વધી એક, ચાર ને એક પાંચ ને એક છ. તો આ રીતે બે આંકડાની કોઈ પણ સંખ્યાનો આપણે વર્ગ કરી શકશું. All the best.